લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ શ્રીનગરમાં રેલી યોજી હતી. તો આ દરમિયાન તેમણે પીએમ મોદી અને ભાજપ પર નિશાન સાધ્યું હતું. તેમણે જમ્મુ કાશ્મીરને કેન્દ્ર શાસિત પ્રદેશમાં ફેરવીને ભાજપે અહીંના લોકોના લોકતાંત્રિક અધિકારો છીનવી લીધા હોવાનું જણાવ્યું હતું. આ સાથે india બ્લોક અને કોંગ્રેસ પાર્ટીએ નરેન્દ્ર મોદીની મનોવિજ્ઞાન બદલી નાખ્યું હોવાનું પણ જણાવ્યું હતું. તો આ સાથે રાહુલ ગાંધીએ જમ્મુ કાશ્મીરમાં બેરોજગારી, મોંઘવારી, શિક્ષણ સહિતના મુદ્દે પીએમ મોદી પર પ્રહાર કર્યા હતા. તો આ સાથે રાહુલ ગાંધીએ કહ્યું હતું કે જે રીતે રાજસ્થાનમાં ગેહલોત સરકાર દરમિયાન સ્વાસ્થ્ય વીમા યોજના લોકોને આપી હતી, તેવી જ રીતે અમે જમ્મુ કાશ્મીરમાં પચીસ લાખ રૂપિયા સુધીનો સ્વાસ્થ્ય વીમો આપવાની જાહેરાત કરી હતી. આ સાથે તેમણે ખાતરી આપી હતી કે તેઓ જમ્મુ કાશ્મીરમાં લોકોને રાજ્યનો દરજ્જો આપશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.